હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો તમે કેમ છો? તમે બધા મજામાં? મજામાં દેશો તો પહેલાં બધાને જય મા મેલડી મને જય શ્રી રામ. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. અને પહેલી વાત એ કે આજ તો છે અષાઢી બીજ. મારા તરફથી અને મારા ફેમિલી તરફથી તમને બધાને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ. અને આપણે આજે અમારા ગામમાં Rama pir nu mandir છે, ત્યાં પ્રસાદી વેચાય છે, તો આપણે અહીંયા મંદિર બતાડશું અને અહીંયા પ્રસાદી લેવા જ આવી છીએ. અને આપણે હારવાર છે લાડ બધા આપણા ભાઈબંધો છે, હમણાં એને તમને દેખાડું. અને 7 વાગે આપણો બ્લોગ ચાલુ કર્યો છે. આજનો વ્યૂ તમે જોઈ શકો છો. 7 વાગે બ્લોગ ચાલુ કરવાનું કારણ એ છે કે અત્યારે આ બધું અત્યારનું જ બધું પ્રોગ્રામ હતું, આ પ્રસાદી ને બધું અત્યારે વેચાતું હતું, એટલે આપણે વિચાર્યું કે ના ના આપણે બ્લોગ બનાવી નાખવી. વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. અને જો અમારી ચેનલની અંદર તમે જો નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે આવી નીચે અને આપણા ભાઈબંધો કોણ કોણ છે એ પણ તમને દેખાડવી. તો આપણે નીચે આવતા હતા, જો આ આપણે એ પાળેલી કૂતરી છે અને આ છે લેમ્બોર્ગિની.
એ
હાલે લેમ્બોર્ગિની, તારે આવું છે રામાપીરના મંદિરે?
હા,
હાલો તો હાલો, તૈયાર થઈ જાઓ. હાલો તૈયાર થઈ ગયો છો?
તૈયાર થઈ જા.
નાયો કે એમનું આવી ગયો?
કાલ લાવવાનું વરસાદ આવી તી.
કાલ લાવવાનું છે, વરસાદ આવી જાય તે. અને આ આપણી ચકલીઓ છે, તો આપણે પાળેલા ઘરે છે. આપણા બધા પોપટ છે, લાડ બધા હતા. આપણે એમ છે કે અહીંનું વાતાવરણ ફાવે ને તો લાડ બધા 4-5 તો મરી ગયા છે અને આ થોડાક વિધ્યા છે. એને એ ખાય તો મતલબ ખાલી કાંગ જ ખાય, બીજું કંઈ ખાય નહીં. કાંગ છે, મરચાં એવું બધું ન ખાય, નકર તો પછી એને હદે ને એટલે મરી જાય. એટલે આપણે ખાલી એને કાંગ જ ખવડાવી છે. અને હવે તો અમે આવી ગયા હતા નીચે અને અહીંયા આપણા ભાઈબંધ ભેગા થઈ ગયા. તો ભાઈબંધ એક મસ્ત આમ તો એક લોડીઓ લાવ્યો છે, તમે જોઈ શકો છો. આગળ કહેતો ને જોઈ તમે ગલોડી, જો જોઈ લે, જો મસ્ત એવું ગલોડી રમચ્યું અત્યારે કરે છે. તો લાવ્યો ને ભાઈબંધ બહાર. અને આપણે લેમ્બોર્ગિની નાયા વગરનો એવો છે હવે કે જવું છે કે અમારા રામાપીરના મંદિરે કે.
ને ત્યાં લેવા
આપણે ચેનલને શું કરવાની મને કે હરખું હરખું આમ લાઈક, શેર, સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબ કરવાનું, શેર કરો, લાઈક કરો, શેર કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરે નહીં, સબસ્ક્રાઈબ કરવાનું. શું કહેવાનું?
સરપ્રાઈઝ,
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઈબ.
સરપ્રાઈઝ.
હરખું હરખું આમ.
બિસ્કિટ ખાઈ છે?
હવે આપણે ગલોડીઓ રમાડે છે.
ઈ આનથી ક્યારે?
ઘડીક અહીંયા હસી મજાકની વાત કરી, પછી આપણે જઈએ છીએ મંદિરે. મંદિર અત્યારે હજી થોડીક વાર છે એટલે આપણે થોડીક અહીંયા રમતીઓ કરવી છે અને મંદિર તમને દેખાડું કેવું છે. અને ભાઈ મસ્ત એમ તો ગલોડું છે, બહુ ગમે છે હકીકતમાં.
આવું લેવું તો આપણે.
હે
આવું ગોતવું છે ક્યાં?
ગલોડીઓ મસ્ત છે.
ઇંગ્લિશ છે.
ઇંગ્લિશ છે.
English English.
ઘરમાં જફા.
અત્યારે આપણે પૂગી ગયા છીએ આપણા ગામના મંદિરે, રામાપીરના મંદિરે. આ આપણું ગામનું મંદિર છે, નાનું અમથું છે પણ આપણે ગામનું એક જ મંદિર છે આ રામાપીરનું મોટામાં મોટું. અને આપણા ભાઈ પણ આવી ગયા છે બ્લોગર આ બધા. તો આપણે જઈએ મંદિરે, મંદિરના તમને દર્શન પણ કરાવી અને મંદિર કેવું છે તો તમે છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. આ આપણા ગામનું મંદિર છે. ભાઈ આપણા સાલા ઉફડવા મળ્યા છે હવે. તો ભાઈ હવે પ્રસાદી લેવાનો સમય થઈ ગયો છે, કારણ કે અત્યારે ચોખ્ખું રિઝલ્ટ નહીં આવતું, કારણ કે હું થોડુંક મોડું થઈ ગયું છે ને આપણે, એટલે હવે પ્રસાદી આપણે આવી ગઈ છે. પ્રસાદી હવે લઈ લેવી આપણે. લેમ્બોર્ગિની જો પ્રસાદી હવે લઈ જઈ છે.
મજા આવે લેમરગીની.
મજા આવે છે
હા હા.
રામાપીરના દર્શન કર્યા.
તો વાંધો નહીં. આખી એક પી જતો. વાહ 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 ભાઈ વાહ. આપણા લાલભાઈ છે. કેમ લાલભાઈ?
આપણે રામાપીરની પરિષદે લઈ લીધી છે અને બધાને આજ અને શુભકામનાઓ.
શુભકામનાઓ ભાઈ
અને આપણે હમણાં રામાપીરના દર્શન અંદર કરી લીધા, શ્રીફળ વધેર્યું આપણે શ્રીફળ. હવે રામાપીરની પરિષદે લે હવે ઘર બાજુ હમણાં જવાના છે, તો કોમેન્ટમાં લખી નાખજો જય રામાપીર.
ભાઈ એમ. તો હવે આપણે આવી ગયા ગાડીએ અને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ, કારણ કે પ્રસાદી દર્શન આપણે કરી લીધા છે. હું મહાવીરભાઈ અમારી ચેનલ વિશે કઈ કહેવો ભાઈ?
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભાઈ એમ તમે જોઈને વહી જાવ છો પણ સબસ્ક્રાઈબ કરતા નથી યાર. સબસ્ક્રાઈબ કરી નાખો, મફતની વસ્તુ છે, એક સબસ્ક્રાઈબ કરી નાખો. અને હવે આપણે જઈએ ઘર બાજુ.
મિત્રો, આજે છે અષાઢી બીજ ને હાર્દિક હાર્દિક શુભકામનાઓ મારા તરફથી અને કોમેન્ટમાં જય રામાપીર લખવાનું તો ભૂલતા જ નહીં હો.
જય રામાપીર. તો મિત્રો આપણે પૂગી ગયા છીએ કારણ આપણે ઘરે પૂગી ગયા અને ઘરે જોયું તો આપણા ઘરે પણ દેખ બને છે, કારણ કે મારા મમ્મી છે એ રામાપીરને માને છે. એવું નથી કે આ અષાઢી બીજ મોટી છે કે દેખ કરે, એવું નથી. 12 મહિનાની બારે બાર બીજ મારા મમ્મી છે ને દેખ કરે છે અને સારે છે.
આ છે આપણા લાલભાઈ, કાર ઉનામાં હુતા હતા તે બેઠા બેઠા ગેમ રમે છે એરો વાળાની. એમાં કાંઈક પૈસા મળે છે. કેટલા પૈસા મળે છે આખો દીના?
પૈસા કાંઈ મળતા નથી.
હે?
પૈસા કાંઈ મળતા નથી.
નથી મળતા? તા દરરોજ દરરોજ તું રમશો ને?
નેટ ન હોય, નેટ પૂરું થઈ જાય પછી શું કરવું?
એરો છે, અવડો મોટો એરો છે.
સોને એવું એવું કર્યું હોય તો.
હા, આ છે આપણી પાળેલી કાળી કાળી. કાળીને રિહાતા બહુ આવડે અત્યારે, કારણ કે રિહાઈ ગઈ છે, કારણ કે બિસ્કિટ મોડું દીધું ને તે રિહાઈ ગઈ છે. અત્યારે કાંઈ બોલતી નથી, કાંઈ નહીં. જો હુવા બીજો એક જો આપણા ડાળા માથાનો હાવજ.
ચાલા માથાળો હાવજ છે ભાઈ.
હાવજ છે ભાઈ, જો હાવજ. જો આ આપણે સારા કોણ મોજ માને કે રિહાતા આવડે નહીં. શું છે? હા, આ એક છે હાવજ ભૂરિયો. જોઈએ, હમણાં મોઢું કરી દે. કેમ જો બિસ્કિટ નો બહુ એટલે બહુ બિસ્કિટ તો ને બહુ ભાવ.
જે મિત્રો તમે જે વિડીયો જોયો ને, આ દર વખતે પણ મમ્મી દેખ ઝારે છે. આજકાલ મને કહે કે તું કે દેખ ઝારી કે, તો આપણે કે અહીંયા વિડીયો પૂરો કરી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પછી નવા બ્લોગમાં.